જય માતાજી. સાહિત્યકાર પવુભા ગઢવીના સુરત માંડવીથી કાનભા મોખિયા ગઢવી અત્યારના યુગની આ રેણી કેણી જોઈ અને એક દુહો આપ્યો. અને દુહામાં એ કાનભાઈએ ટકોર કરી છે કે અત્યારે સમાજ કેવો છે, તો કે સંપત દેખી સૌ સગા અને મોંઘા આપે માન. તમારી પાસે બંગલો હોય, ગાડી હોય, સંપત્તિ હોય, સગવડતા હોય તો માણસો તમને બહુ આદરમાન આપશે, બહુ આવકારશે, તમારી આગતા સ્વાગતા કરશે, તમને સારું લગાડશે. પણ એનાય માણસને સમય થપાટ મારે અને માણસ જો ખાલી થઈ જાય તો એનાય માણસને આવકારો મેળવવો મુશ્કેલ થઈ જાય છે. જેમ અત્યારે સગાઈ થાય છે દીકરીઓની, તો નોકરી જોઈને સગાઈ થાય કે નોકરી છે, આ તો દીકરી દેવી છે. એનો અર્થ ઈ કે માણસ દીકરાને દીકરી નથી દેતી, જમાઈને દીકરી નથી દેતા, પણ નોકરી આરે દીકરી પરણાવે છે. દીકરો જોતા હોય તો એના ગુણ, એનું ખાનદાન, એના કુટુંબની રેણી કેણી માણસ જોવે. અત્યારે માણસ સંપત્તિ અને નોકરીને દીકરી આપે છે, છોકરાને નહીં. એમ સંપત દેખી સૌ સગા અને મોંઘા આપે માન, પણ ધન વિના રાખે ધ્યાન, એવા કોક જ પાકે કાનભા. પણ ભલે સંપત્તિનું ખાલી ખોરડું હોય, પણ જેમાં અમીરાત ભરી હોય, જેમાં ખાનદાની ભરી હોય, એવા માણસ તો બહુ ઓછા જોવા મળે છે. કાંઈ ન હોય છતાં એને ટેકો આપે, છતાં એને માન આપે, છતાં એનું ધ્યાન રાખે. શું કામ? કે એને ખબર છે કે આ માણસ ખાલી છે, પણ ખાનદાની ને અમીરાત એના જીવનની માલપા ભરપૂર ભરી છે. એમ સંસ્કાર છે એ મોટી મૂડી છે. સંપત્તિ જીવનમાં જરૂરી છે, પણ સંપત્તિ બધુંય નથી. સંપત્તિથી સગવડતા લઈ શકાય, સુખ નહીં. સુખ તો ઈશ્વરની કૃપા હોય તો. એટલે અમારો વિજયભા બાટી સુરનગર ગઢવી એ એમ કહે છે કે સંપત્તિથી તમે અમુક ખરીદી શકો, ભોજન ખરીદો તુને પૈસા કે જોર હોતે, પણ રુચિ અરુ ખાયો પચે હરી કૃપા હોય. તમે મોંઘામાં મોંઘી થાળી ખરીદી શકો, પણ પચાવવી તો મારા નાથની કૃપા હોય તો પચે.
અને પનંગ પથારી તુને રૂપિયા કે જોર લીણી, પણ સૈન સુખ વારી નીંદ હરિ કૃપા હોય તો. તમે મોંઘા મોંઘી પથારી ખરીદી શકો, એસી રૂમ ખરીદી શકો, પણ શાંતિની ઊંઘ એ તો ઈશ્વર કૃપા હોય તો આવે. ભોજન ખરીદો તુણે રૂપિયા કે જોર લીનો, રુચિ અરુ ખાયો પચે હરિ કૃપા હોય તો. અને પનંગ પથારી તુને રૂપિયા કે જોર લીણી, પણ સૈન સુખ વારી નીંદ હરિ કૃપા હોય તો. અને અંબર ભૂષણ તુને રૂપિયા કે જોર લીણો, પણ રોગહીન કાયા રહે હરિ કૃપા હોય તો. તમારી પાસે પૈસા હોય તો તમે સારા કપડાં, સારા ઘરેણા પહેરી શકો, પણ કાયા રૂડી તો ઈશ્વર કૃપા હોય તો હોય. રોગહીન આ કાયા તો ઈશ્વર કૃપા હોય તો. ગમે એટલા ઘરેણા પહેર્યા હોય પણ ઊભું થવાનો આપણે આધાર ન હોય, ઊભું થાય એકવાની શક્તિ ન હોય, રોગે શરીર ઘેરાઈ ગયું હોય, તો સારા કપડાં, સારા ઘરેણા શું કામના? એટલે ઈશ્વર કૃપા એ મોટામાં મોટી કૃપા છે. ઈશ્વર કૃપા હોવી જોઈએ. અને ઈશ્વર કૃપા ત્યારે જ મળે જ્યારે એનું સ્મરણ થતું હોય. નીર બિન કૂપ કહા, તેજ બિન ભૂપ કહા, લચ્છ બિન રૂપ કહા, ત્રિયા કો બખાનબો. કૂવો ગમે એટલો ઊંડો હોય પણ એમાં પાણી ન હોય તો શું કામનું? નીર બિન કૂપ કહા અને તેજ બિન ભૂપ કહા. રાજાની અંદર જો તેજ ન હોય તે રાજા હું કામનું? નીર બિન કૂપ કહા, તેજ બિન ભૂપ કહા, લજ બિન રૂપ કહા, ત્રિયા કો બખાનબો. બાઈ ગમે એટલી રૂડી હોય પણ એ હારા લખણ ન હોય તો શું કામની? એના વિનય અને મર્યાદા ન હોય તો ગમે એટલી રૂડી બાઈ શું કામની? નીર બિન કૂપ કહા, તેજ બિન ભૂપ કહા, લચ્છ બિન રૂપ કહા, ત્રિયા કો બખાનબો, કાલર કો ખેત કહા. ગમે એવડો મોટો કપા હોય પણ કપાનું ફૂલ ન આવે તો શું કામનું? કપા જ ન તોડાય તો શું કામનું? કાલર કો ખેત કહા, કપટી કો હેત કહા. જેને દિલની માલપા કપટ ભર્યું હોય એના પાસે હેતની શું આશા રાખવી? કાલર કો ખેત કહા, કપટી કો હેત કહા, દિલ બિન દાન કહા, ચિત્ત માહી આનબો. જેને અંદરથી મોજ ન આવતી હોય એ દાન શું કરી શકે? જીવા બુન મુખ કહા, નૈન બિન નેહ કહા. આંખો વિનાનો પ્રેમ ક્યાંથી હોય? અને જીભ ન હોય તો મોઢું શું કામનું? એમ રામ છે વિમુખ નર પછું સો પીછાનબો. જેના જીવનની માલપા રામનું નામ નથી, ધર્મનું આચરણ નથી, જેના જીવનની માલપા પરમાત્મા પ્રત્યેનો પ્રેમ નથી, તો એ જીવન પશુ સમાન છે.